સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, તમારી વર્ષો જૂની પ્રોપર્ટી જે તમારા બાપ દાદા લોકો છે તે તમારા નામે મૂકતા ગયા છે, પરંતુ હવે તે ગોતવાનું અસંભવ થઈ ગયું છે તમારા માટે કે ભાઈ તમને તે પ્રોપર્ટી ક્યાંય મળતી જ નથી. તમે ગોતી ગોતીને થાકી ગયા, પણ તે પ્રોપર્ટી આપ સૌને ક્યાંય મળતી નથી. તમે થાકી હારીને બેસી ગયા છો કે અમારા બાપ દાદાએ તે પ્રોપર્ટીનું શું કર્યું, કોને વેચાણથી આપી, અત્યારે કોના નામે ચાલે છે, અત્યારે કબજો કોનો છે, તો તે તમે કેવી રીતે જોઈ શકો છો પોતાની જાતે. અત્યારે દોસ્તો તમામ વસ્તુઓ છે તે ડિજિટલ થઈ ગઈ છે, તો આપ સૌને ખબર જ હશે કે આપ કેવી રીતે તમારી જાતે આ તમે તમારા 7/12 8, તમારા જૂના હસ્તલિખિત 6 નંબર, જૂના 7/12 તમે કેવી રીતે જોઈ શકો છો, કેવી રીતે પોતાની જાતે તમે શોધી શકો છો, તે તો આપ સૌને ખબર નહીં હોય કે અમે એની રોરમાંથી તમે 7/12 8 અને તે તમામ વસ્તુઓ જોવો છો, પરંતુ આપ સૌને તે ખબર નહીં હોય કે તમારા બાપ દાદાનું નામ ક્યારે નીકળે છે, કેવી રીતે નીકળે છે, તે કઈ નોંધ આપણે ચેક કરવી પડે, તે તમામ માહિતી આપ સૌને હું આજની આ વિડીયોમાં જણાવું. વિડીયોમાં બનેલા રહો. જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે તમારા બાપ દાદાના નામે ખેતીની જમીન ચાલતી હતી. આપ સૌને ખબર જ હશે કે ઘણા બધા લોકો છે તેમને ખબર હોય કે ભાઈ તેમના બાપ દાદાના નામે જમીન ચાલતી હતી, પરંતુ તેનું રેકર્ડ અમને ક્યાંય મળતું નથી. તો તેનું રેકર્ડ શોધવા માટે આપણે શું કરવું પડે? તો સૌથી પહેલો સ્ટેપ તમારી પાસે શું આવશે દોસ્તો, કે તમારી જે જમીનમાં તમારા બાપ દાદાના નામે ખેતીની જમીન ચાલતી હતી, તો હવે તમારે શું કરવાનું છે, તે ગામના હસ્તલિખિત 6 નંબર જોવાના છે, ગામ નમૂના નંબર 6. જો તમારા દાદા છે તે જૂના માણસ છે, વડીલો વખતથી તે જમીન ધારણ કરતા હતા, તો તમારે એકથી કે જ્યાર સુધી તમારું પ્રમોલગેશન થયેલું છે, તમારા ગામનું પ્રમોલગેશનની નોંધનું આખું લિસ્ટ હોય દોસ્તો, કે આટલા 100, 1થી 100 નંબર, 1થી 200 નંબર, 1થી 300, મોટું ગામડું હોય તો 1થી 300 નંબર, 400 નંબર પણ હોય, પરંતુ જો નાનું ગામડું હોય તો 1થી 60, 1થી 120, 1થી 130 તેવી રીતના નંબરો છે. તેમાં પ્રમોલગેશનથી જે વ્યક્તિઓએ ધારણ કરેલી છે જમીન, તેમનું લિસ્ટ છે તે આખું તમને મળી જશે. તો તમારા બાપ દાદાનું નામ શું છે તે હવે તમારે ચેક કરવાનું છે કે આ ફલાણા ફલાણા મારા દાદા હતા, તે મૂળ ખાતેદાર હતા, તેમનું તમને નામ તો યાદ જ હશે, મોસ્ટ ઓફ લોકોને નામ યાદ હશે. તો તેવા વ્યક્તિઓ છે તેમને શું કરવાનું છે, જ્યાર સુધી તેમની પ્રમોલગેશનની નોંધો ચાલેલી હતી તે પ્રમોલગેશનની નોંધો ચેક કરવાની છે. હવે જો તેમાં તમારા દાદાનું નામ નીકળે, મોસ્ટ ઓફ ઘણા લોકોના નીકળે છે દોસ્તો, કારણ કે પહેલાંના જે રેવન્યુ મંત્રી હતા દોસ્તો તે એટલા બધા એક્ટિવ હતા કે તમે વાત જ ન પૂછો. હાલના તલાટી મંત્રી છે તેના કરતાં પણ પહેલાંના મંત્રીઓ એક્ટિવ હતા, એટલા માટે તેમની જે ઉત્તરોત્તર નોંધો છે તે હાલના સમયની અંદર કામ લેવાય છે દોસ્તો. એટલા બધા એક્ટિવ હતા ત્યારના તલાટી મંત્રી કે આપ વાત જ ના પૂછો. તો હવે તમારા બાપ દાદાનું નામ ચેક કરવા માટે તમારે 1થી કે 100 જ્યાર સુધીની પ્રમોલગેશનની નોંધો ચાલતી હોય ત્યાર સુધીની નોંધો તમારે ચેક કરવાની છે. હવે સપોઝ કે તમારા બાપ દાદાનું નામ તેની અંદરથી નીકળી ગયું, તો શું કરવાનું છે, તેની બાજુમાં તેનો રેવન્યુ સર્વે નંબર આપવામાં આવેલો હશે, જેને અત્યારે સર્વે નંબર કહેવામાં આવે છે. હાલના સમયની અંદર તમે 7/12 8 જુઓ ત્યારે ઉપર જે રેવન્યુ સર્વે નંબર આપે તે સમયમાં પણ રેવન્યુ સર્વે નંબર હતા. તો બાજુમાં જે રેવન્યુ સર્વે નંબર આપવામાં આવેલો હોય તે રેવન્યુ સર્વે નંબર જો પ્રમોલગેશન થઈ ગયો હોય તો આપ સૌને ઓપ્શન આપેલું જ હશે કે જૂના સર્વે નંબર પરથી નવો સર્વે નંબર. પરંતુ પ્રમોલગેશન જો હાલના સમયની અંદર ગામની અંદર ન થયું હોય તો તે જૂનો સર્વે નંબર છે તે તેમને ચાલ્યો આવતો હશે. તે આપ સૌને અલગથી વિડીયોમાં હું સમજાવીશ દોસ્તો કે હાલના સમયનું પ્રમોલગેશન એટલે શું. તો જૂના સર્વે નંબર પરથી નવો સર્વે નંબર તમે ચેક કરી અને ત્યારબાદ સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતીમાં તમે જોશો તો આપ સૌને ખબર પડી જશે દોસ્તો કે તમારા બાપદાદાના નામે જે જમીન ચાલતી હતી તે જમીનનું હાલ શું થયું, હાલ તે જમીન મારા બાપદાદાના નામે જ ચાલે છે, તેમના વારસદારોના નામે ચાલે છે, કોના નામે કોઈ અન્ય વ્યક્તિએ કબજો કરી લીધો છે, તે તમામ વસ્તુ છે દોસ્તો તેની અંદર બતાવે છે. હવે રહી વાત ગણોતિયાની, તો ગણોતિયા વ્યક્તિઓ છે તેમને ઘણી બધી તકલીફો પડતી હોય છે, કારણ કે તેમને જમીનો અલગ જગ્યાએ આપેલી હોય છે, તેમનો કબજો અલગ જગ્યાએ હોય છે. આવું ઘણા બધા વ્યક્તિઓ સાથે બનેલું હોય છે, કારણ કે જે ગોચરની જમીનને અમુક ગોચરની જમીન તો અલગ છે, ખરાબાની જમીનને તે બધી જમીનો છે તે ગણોતિયા લોકોને ગણોત હક તરીકે આપેલી હોય છે સરકારે, પરંતુ તે જમીનો ધારણ કર્યા બાદ હાલનો કબજો તેનો અલગ હોય. જ્યારે તે જમીન માપણી થાય, પ્રમોલગેશન થાય ત્યારે ખબર પડે કે આ જમીન તો ખરેખર આ જગ્યાએ છે જ નહીં, તે અન્ય જગ્યાએ હોય છે. તો તેવા પણ ઘણા બધા લોચાઓ પડતા હોય છે. એટલા માટે જો સરકારી માપણી તમે કરો તો તમારો જમીનનો યોગ્ય કબજો છે તે તમને ખબર પડી શકે. બીજી બધી વસ્તુ દોસ્તો હું આપ સૌને પછી જણાવીશ. સૌથી પહેલાં હું આપ સૌને જે જરૂરી માહિતી અત્યારે આપવા આવ્યો છું તે જ માહિતી વિશે હું આપ સૌને ફોકસ કરાવું કે તમારે શું કરવાનું છે દોસ્તો, કે તમારા બાપદાદાના નામે તમને લાગતું હોય કે જમીન ચાલે છે તો તમારે જૂના હસ્તલિખિત 6 નંબર ચેક કરવાના છે. ત્યારબાદ તમને જો તેને આગળની પ્રોસેસ, આગળની માહિતી ખબર ન પડે તો ગામ નમૂના નંબર જૂના 7 નંબર છે તે તમે ચેક કરી શકો છો. જે ગામ નમૂના નંબર 7 છે દોસ્તો તેની ઉપરથી પણ આપ સૌને ઘણી બધી મદદ મળી શકશે, કારણ કે જે નોંધું છે તે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતીની અંદર બતાવવામાં ન આવે તે નોંધું છે દોસ્તો તે જૂના હસ્તલિખિત 7 નંબરની અંદર પણ બતાડવામાં આવશે. ઘણા બધા વ્યક્તિઓ દોસ્તો અંજાન હોય છે પોતાની જમીનથી કે અમારા બાપ દાદાના નામે જમીન હતી તો હવે અમને કેવી રીતે ખબર પડી શકે કે તેમના નામે જમીન છે કે નહીં. હાલના સમયની અંદર પણ તમારા બાપ દાદા જે હતા દોસ્તો તેમના નામે પણ જમીન ચાલતી હોય છે. કેવી રીતે તે હું આપ સૌને જણાવી દઉં કે ઘણા બધા વ્યક્તિઓ છે તેમને ટુકડા તરીકે જમીન મળેલી હોય છે અગાઉના સમયની અંદર, તો તેવા વ્યક્તિઓના નામે હાલના સીધી લીટીના વારસદાર તરીકે કોઈ ધ્યાન નથી આપ્યું કે મારા બાપ દાદાના નામે જમીન ચાલે છે. તો તેવા વ્યક્તિઓ જમીન શોધવા માટે શું કરી શકે છે કે તેમના બાપ દાદા જો ખેડૂત ખાતેદાર હતા તો તેમનું જે સાચું નામ છે તે નામના 5 અક્ષર નામના, દાખલા તરીકે રમેશ ભાઈ છે તો ર મે શ ભાનો ભ અને તેની બાજુમાં લીટો કરી નાખો તો તે અક્ષર પણ ગણાઈ જાય. તો તે 5 અક્ષરનું જે નામ બને દોસ્તો તે નામ તમે ખાતેદારના નામ ઉપરથી જમીન શોધવા માટેના જે ઓપ્શન આપવામાં આવેલું હોય છે એની રોડમાં તેની ઉપર તમે સર્ચ મારશો તો તેમાં જે કોઈ પણ ખાતેદાર વ્યક્તિ જે રમેશભાઈ નામના હશે તેમનું નામ દેખાડવા મળશે કે કેટલા રમેશભાઈના નામે ખેતીની જમીન હાલના સમયની અંદર ચાલે છે. તો કદાચ ત્યારના સમયમાં તમે ધ્યાન ના આપ્યું હોય, તમારા બાપદાદાના નામે એમનેમ જમીન પડેલી હોય તો હાલના સમયની અંદર પણ તે કટકી પડેલી હોય તો તમને તે નામ ઉપરથી તે કટકી પણ બતાઈ જશે. તો દોસ્તો, આવી રીતે ઘણા બધા વ્યક્તિઓ છે જે અભણ અને અજ્ઞાન હાલના સમયની અંદર છે, પરંતુ તેમને ખબર નથી પડતી કે અમારે પહેલો સ્ટેપ કયો લેવો જમીન શોધવા માટેનો. તો જમીન શોધવા માટેનો તમે પહેલો સ્ટેપ છે તે આવી રીતે લઈ શકો છો. તમારી જાતે તમે ચેક કરી શકો છો. તમારી પાસે જો એક મોબાઈલ હોય જેની અંદર ઇન્ટરનેટ ચાલતું હોય તો તમે એનીરોર નામની વેબસાઇટ છે તેની ઉપરથી માત્ર ને માત્ર અડધી કલાક તમે સર્ચ મારી અને તમે જુઓ કે અમારા બાપ દાદાના નામે અગાઉ જમીન ચાલતી હતી તે અમે ચેક કેવી રીતે કરી શકીએ. તો તમે નોંધ જોશો 1થી 2, 3, 4, 5, 6, 10 લગીની નોંધ જુઓ, 15 લગીની જુઓ, 50 લગીની જુઓ, તો તેમાં તમારા કદાચ બાપ દાદાનું નામ નીકળે તો તમે ભાગશાળી કહેવાય. ત્યારબાદ તેને આગળ શું પ્રોસેસ થઈ, કદાચ તમારા નસીબમાં તે જમીન લખેલી હોય તો તે જમીન તમને મળી પણ શકે છે. એટલા માટે દોસ્તો, આવી રીતે તમે ચેક કરી શકો છો. આશા કરું છું કે આજના વિડીયોથી તમને ઘણી બધી મદદ મળી હશે. જો પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.